ફ્રેન્ડ્સ, રીંગણનું ભરતું બનાવવા માટે આપણે રીંગણને શેકી લેશું ચૂલામાં. તો ફ્રેન્ડ્સ, ભરતું બનાવવા માટે આપણે આગને સળગાવી લેશું આવી રીતે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું એક રીંગણ શેકાઈ ગયું છે. હવે આપણે તેની છાલ ઉપરની કાઢી લેશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું રીંગણ શેકાઈ ગયું છે. હવે આપણે તેને કટ કરી લેશું. આવી રીતે ઝીણું કરી દેશું એકદમ. ઠંડુ થાય એટલે આપણે તેને વઘારી દેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું રીંગણ આ પણ બપાઈ ગયું છે. હવે આપણે તેને કટ કરી લેશું આવી રીતે. અને હવે આપણે શાકને વઘારવાની તૈયારી કરીશું. ફ્રેન્ડ્સ, શાક વઘાર માટે આપણે ગેસ ઓન કરી લીધો છે. તેમાં આપણે તેલ લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં જીરું નાખીશું. રાઈ જીરું તતડે એટલે આપણે તેમાં વાટેલું લીલું મરચું નાખીશું. હવે આપણે તેમાં છીણેલું ગાજર, છીણેલું સક્કરિયું નાખી દઈશું અને ધાણા. નહીં ચાલે, વધારે ફાટેલું છે ને. ત્યારબાદ મીઠું લઈ લેશું સ્વાદ પ્રમાણે. ભારતે સૂકું લાલ મરચું નાખીશું. અને હળદર. તારું જ કામ નહીં. ફ્રેન્ડ્સ, હવે આપણે શાકને વઘારી લઈશું આવી રીતે. મિક્સ કરી દઈશું આવી રીતે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું શાક સરસ રીતે રેડી છે. હવે આપણે હજુ તેને થોડી વાર ચડવા દેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું રીંગણનું ભરતું સરસ રીતે રેડી છે. તમને આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.